દાદરાનગર હવેલીમાં કલાબેન ડેલકર સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓએ પ્રભારી પૂર્ણેશ મોદીના હસ્તે વિધિવત કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા. કલાબેન ડેલકર, પુત્ર અભિનવ ડેલકર, પરિવાર, કાર્યકર્તાઓ સાથે આદિવાસી નૃત્ય, પુષ્પવર્ષા, ફટાકડા ફોડી ડીજેના સુરતાલે 2 કિલોમીટર લાંબી રેલી સ્વરૂપે અટલ ભવન પહોંચ્યા. સૌને વિશ્વાસમાં લઈને આદિવાસી અને ગરીબ લોકોના ઉજ્જવળ ભવિષ્યને લઈ ભાજપમાં જોડાયા હોવાનું જણાવતા ઉમેદવાર કલાબેન ડેલકર. સૌને welcome કરી કાર્યકર્તાઓ દરેક બૂથને જીતાડવા કાર્ય કરશે હોવાનું જણાવતા પ્રભારી પૂર્ણેશ મોદી. આવનાર લોકસભાની સામાન્ય ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરનું નામ જાહેર થતાં સૌ કોઈ ચોંકી ગયા હતા. ત્યારે આજરોજ કલાબેન ડેલકર અને તેમના પુત્ર અભિનવ ડેલકર પોતાના નિવાસસ્થાનેથી રેલી, ફૂલોનો વરસાદ, આદિવાસી નૃત્ય, ફટાકડા ફોડી ડીજેના સુરતાલે 2 કિલોમીટર જેટલી લાંબી રેલી સાથે ધામધૂમપૂર્વક નીકળી સેલવાસ અટલ ભવન ખાતે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે આવી પહોંચ્યા હતા.
भारत माता की! मातरम, मातरम! भारत माता की! मातरम, मातरम, भारत माता की! भारत माता की! सभी से आग्रह है कि जो रास्ते में खड़े हैं, उन्होंने रास्ता खाली करना है। कौन है भाजपा? कौन है भाजपा? कौन है भाजपा? भारत माता की! वंदे, वंदे! स्वागत करेंगे। जो भी सामने खड़े हैं, वो रास्ता के। भारत माता की! मातरम!
कौन है भाजपा? कौन है भाजपा? कौन है भाजपा?
ભાજપ કાર્યાલય પહોંચી કલાબેન ડેલકરે પ્રભારી પૂર્ણેશ મોદીના હસ્તે વિધિવત કેસરીઓ ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. તેમના સાથે તેમના પુત્ર અભિનવ ડેલકરને પ્રદેશ અધ્યક્ષ દીપેશ ટંડેલના હસ્તે ખેસ પહેરાવ્યા છે. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે કલાબેન ડેલકરે વિધિવત ભાજપમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે ઉદ્ધવ ઠાકરેની પાર્ટી શિવસેનાના સાંસદ રહી ચૂકેલા કલાબેન ડેલકરને ભાજપમાંથી ટિકિટ મળતા તેઓ દાદરાનગર હવેલી બેઠક ઉપરથી ભાજપ તરફથી ચૂંટણી લડશે અને મોટી લીડ સાથે જીતનો દાવો કર્યો હતો.
જનતા પાર્ટી દાદરા નગર હવેલી અને આ પ્રદેશના મુખ્ય કાર્યાલયમાં આજથી શુભારંભ કલાબેન ડેલકરનો પ્રત્યેક લોકોને મળવાનો થઈ રહ્યો છે. આજે અહીંયા તમામ કાર્યકર્તાઓને પ્રેરણા મળે, બધા જ કાર્યકર્તા બધી શક્તિ એક થાય, બૂથ, મંડળ અને જિલ્લો આ તમામમાં ભારતીય જનતા પાર્ટીની તમામ શક્તિ એક થઈને કામ કરીને પ્રત્યેક બૂથ જીતવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે આજે આપણી વચ્ચે પૂર્વ નગરપાલિકાના પ્રમુખ શ્રી કમલેશભાઈ પટેલ જોડાયા છે, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રમણભાઈ કાકવા જોડાયા છે, હાલના નગરપાલિકાના કાઉન્સિલર 6 લોકો જોડાયા છે, હાલના જિલ્લા પંચાયતના સદસ્ય 2 લોકો જોડાયા છે, હાલના 11 સરપંચ જોડાયા છે, હાલના ઉપસરપંચ 16ની સંખ્યામાં જોડાયા છે, હાલના ગ્રામ પંચાયતના સદસ્ય 135 લોકો જોડાયા છે, પૂર્વ પંચાયતના સભ્ય 10 લોકો જોડાયા છે, પૂર્વ નગરપાલિકાના કાઉન્સિલર 5 લોકો જોડાયા છે, પૂર્વ સરપંચો અને પૂર્વ ડેપ્યુટી સરપંચ 20 લોકો જોડાયા છે. અનેક અગ્રણી અને વેપારીઓ ભારતીય જનતા પાર્ટીમાં જે જોડાયા છે તેમને પણ અમે સ્વાગત કરીએ છીએ, એમને પણ welcome કરીએ છીએ. આવનારા દિવસોમાં આ વિસ્તારમાં સામે પક્ષનું પ્રતિપક્ષનું ડિપોઝિટ જાય આ પ્રકારનું ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા થનગની રહ્યો છે અને એક ટીમ રહીને આ પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને ભારતીય જનતા પાર્ટી પોતે એસ્ટાબ્લિશ થાય એવો મને પ્રબળ વિશ્વાસ છે.
પ્રભારી પૂર્ણેશ મોદીએ જણાવ્યું હતું કે આજે પૂર્વ નગરપાલિકા પ્રમુખ કમલેશભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રમણભાઈ, નગરપાલિકા 6 કાઉન્સિલર, જિલ્લા પંચાયતના 2 સભ્યો, 11 સરપંચો, 16 ઉપસરપંચો, 135 જેટલા ગ્રામ પંચાયતના સભ્યો, પૂર્વ પંચાયતના 110 જેટલા સભ્યો, નગરપાલિકાના 5 પૂર્વ સભ્ય, 20 પૂર્વ સરપંચ, ઉપસરપંચ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓએ ભાજપનો કેસરીયો ધારણ કરતા પૂર્ણેશ મોદીએ સૌને આવકાર્યા હતા અને અબકી બાર 400 પાર, એક બાર ફિર મોદી સરકાર અને મેં હું મોદી કા પરિવારના સૂત્ર સાથે એક શક્તિ બની કાર્યકર્તાઓ દરેક બૂથને જીતાડવા કાર્ય કરશે હોવાનું જણાવ્યું હતું.
અત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. તમામ લોકો ભારતીય જનતા પાર્ટીમાં વિચારધારામાં આવી ગયા છે. હવે જે પણ શક્તિ બધી હતી એ બધી એક શક્તિ મોદી સરકારમાં, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અબકી બાર 400 પાર, એક બાર ફિર મોદી સરકાર અને સાથે સાથે મેં હું મોદી કા પરિવાર, આ ભાવના સાથે પ્રત્યેક કાર્યકર્તા એક શક્તિરૂપ બનીને આખા પ્રદેશની અંદર આજે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના કામે લાગવાના છે. આ તમામ કાર્યકર્તાનું હું welcome પણ કરું છું, અભિનંદન પણ પાઠવું છું અને આ રીતે પ્રત્યેક કાર્યકર્તા પ્રત્યેક બૂથ જીતે એની મહેનતમાં લાગી જશે એવો મને પ્રબળ વિશ્વાસ છે.
ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરે જણાવ્યું હતું કે પ્રદેશમાં ઘણી બધી સમસ્યાઓ છે, જેનો નિકાલ કરવા પ્રયાસ કરીશું અને સૌને વિશ્વાસમાં લઈ આદિવાસી ગરીબ લોકોના ઉજ્જવળ ભવિષ્યને લઈ ભાજપમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું. આ સાથે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, ગૃહમંત્રી અમિત શાહ, કાર્યકારી પ્રમુખ જેપી નડ્ડાનો આભાર વ્યક્ત કર્યો હતો.
પહેલાં તો હું માનનીય આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આપણા ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. આપણા દેશના અધ્યક્ષ જેપી નડ્ડાજીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે મારા પર આ વિશ્વાસ રાખ્યો છે ને હું વિશ્વાસ પર ખરી ઉતરીશ. આજે તમે કીધું છે કે કેવી રીતના અમે આગળ વધીશું. જરૂર સમસ્યા ઘણી બધી છે, ઘણા બધા પ્રશ્નો હલ પણ થયા છે, ઘણા બધા બાકી પણ છે. હું ફર્સ્ટ ટાઈમ જ્યારે આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પાસે ગઈ, આપણા મોદી સાહેબ પાસે ગઈ હતી અને જ્યારે મેં પ્રદેશના જે પ્રશ્નો હતા એમના માટે મેં વાત કરી અને મને ખૂબ જ એમણે જે આશ્વાસન આપ્યું એ હું જોઈને આજે કહીશ કે જરૂર આપણા પ્રદેશના જે પણ પ્રશ્નો છે એમાં આપણે જલ્દીથી જલ્દી હલ કરી શકીશું અને આવતા દિવસોમાં આપણા પ્રદેશને ઉજ્જવળ ભવિષ્ય સારી રીતના બને, લોકોને વિશ્વાસમાં લઈને જ અમે પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમના પ્રદેશના આદિવાસી સમાજ, ગરીબ સમાજનું ભવિષ્ય જોઈને જ અમે આમાં જોડાયા છે. તો જરૂર આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સાથે હું હળીમળીને પ્રદેશના માટે આગળ કામ કરીશ અને ખાસ કરીને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબના તો આશીર્વાદ છે જ. હું વિશ્વાસ સાથે કહીશ કે જરૂર આપણા પ્રદેશના જે પણ પ્રશ્નો છે તે હલ
આ કાર્યક્રમમાં દાદરાનગર હવેલી પ્રભારી પૂર્ણેશ મોદી, પ્રદેશ ભાજપ દીપેશ ટંડેલ, ચૂંટણી કન્વેનર બીએન માછી, દિગ્વેશ જયસિંહ, રાકેશ ચૌહાણ, કૌશિલ શાહ, પ્રવક્તા દીપક જાદવ, દીપક પ્રધાન, અજય, સરપંચો, અગ્રણીઓ, હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
હિન્દુસ્તાનના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હિન્દુસ્તાનના યશસ્વી ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી આદરણીય શ્રી સંતોષજી અને સમગ્ર પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ભારતીય જનતા પાર્ટીના દાદરા નગર હવેલીના લોકસભાના 2024ની ચૂંટણીના ઉમેદવાર શ્રીમતી કલાબેન ડેલકરને જે રીતે પસંદગી કરવામાં આવી છે એ બદલ શીર્ષક નેતાગણનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને એમને વંદન અને અભિનંદન કરું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.